શેરડીમાં આપણે ખાતરના બે ડોઝ નાખ્યા હોય એટલે ત્રીજો ખાતરનો ડોઝ નાખવાનો બાકી હોય, લામ શેરડી હોય કે રોપાણ શેરડી હોય, જો આપણે સ્પ્રે કરીશું તો આપણી જે પણ શેરડી છે એ ઝડપથી પેર પર વધે છે અને જે સ્પ્રે કરીશું એનાથી શેરડીની અંદર જે એની પતારી છે એની પહોળાઈ વધશે અને જે પણ શેરડી પેર પર જવાનું ચાલુ થશે તો એની ગેપિંગની અંદર ફરક પડે છે. માટે આપણે ત્રીજો ડોઝ નાખવા પહેલાં શેરડીમાં સ્પ્રે કરવો જોઈએ. અને આ જે પણ સ્પ્રે છે એ સ્પ્રેની અંદર 13-0-45 1 કેજી, કેલ્શિયમ નાઇટ્રેટ 1 કેજી, બોરોન 250 ગ્રામ, આઇડોલ 250 એમએલ, આટલી વસ્તુ લઈ અને આપણે સ્પ્રે કરવો જોઈએ. આ સ્પ્રે કરવાથી જે પણ શેરડી છે એની ગ્રોથમાં ઝડપથી વધારો થાય છે અને શેરડી પેર પર ઝડપથી ચાલુ થઈ જાય છે.